હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદ માટે ગરમા ગરમ માત્ર 5 મિનિટમાં બની જાય એવી visarati vangi khato lot. બહુ ટેસ્ટી એવો, હેલ્ધી એવો. આવો જો navo nasto કે visarati vangi તમે ટ્રાય ન કરી હોય તો આ રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મિક્સર જાર લેશું, એમાં 4 લસણની કળીઓ. આ રેસિપીમાં લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. 10 જેટલા મીઠા લીમડાના પાન, એક નાનો ટુકડો આદુનો, એના 2 ટુકડા કર્યા છે. 1થી 2 લીલા મરચાં, થોડા લીલા ધાણાના ડાળખા ઉમેરી અને આવી પેસ્ટ વાટી લઈશું. તો આ પેસ્ટથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તમે ખાંડીને પણ આ પેસ્ટ બનાવી શકો છો. હવે એક પેન લઈ લઈશું, એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને 10 જેટલા મીઠા લીમડાના પાન અને વાટેલી પેસ્ટ છે એ ઉમેરી દઈશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી 1 મિનિટ જેવું પેસ્ટને આપણે સાતળી લઈશું. મીડિયમ ફ્લેમ પર મેં 1 મિનિટ જેવું સાતળી લીધું. 1 મિનિટ જેવું સાતળી લ્યો એટલે 2 કપ જેટલી છાશ, થોડી ખાટી હોય એવી ઉમેરવાની છે. મિક્સ કરી અને છાશમાં ગરમ થઈ જાય કે એક ઉભરો આવી જાય ત્યાં સુધી તમારે એને આ રીતે ચલાવતા રહી થવા દેવાની છે. તો આ રીતે લગભગ 1-2 જ મિનિટમાં છાશ છે એ આ રીતે ઉકળવા લાગશે. છાશ ઉકળવા લાગે અને એટલે આપણે એમાં મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે પહેલેથી નહીં ઉમેરીએ, નહીં તો એ ફાટી જાય. તો 1થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ કે સાકર અને 1 ટીસ્પૂનથી થોડું ઉપર તો 1.25 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું અને આ રીતે ગેસની ફ્લેમ એકદમ હવે સ્લો કરી અડધો કપ ચોખાનો લોટ. તો આ રીતે થોડો થોડો ચોખાનો લોટ તમારે ઉમેરતા જવાનો છે, ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરતા જવાનું અને આ રીતે બધો જ અડધો કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી દેવાનો. આ રેસીપી તમે મકાઈનો લોટ, ઘઉંનો કકરો લોટ કે બેસન ચણાના લોટથી પણ બનાવી શકો. ચોખાનો લોટ ઇઝીલી અવેલેબલ હોય એટલે મેં એનાથી બનાવ્યો છે અને બહુ ટેસ્ટી એવું ખીચું ભાવતું હશે તો એના કરતાં પણ આ ટેસ્ટી એવું લાગે છે. એકદમ સારી રીતે મેં મિક્સ કર્યું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું કે મીડિયમ રાખીશું અને આપણે એને ચલાવતા રહેશું અને પછી આ રીતે 1 મિનિટ જેવું થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી ઢાંકી 2 મિનિટ માટે થવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે તમારે એને પાછું ચેક કરવું પડશે, નીચે બેસી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. જાડા તળિયાવાળું વાસણ લેવાનું. તો આ રીતે 1 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ આ રીતે થીક થઈ જશે. જો તમને થોડો સોફ્ટ વધારે જોવે તો છાશનું પ્રમાણ તમે 2.5 કપ જેટલું પણ લઈ શકો. તો અહીંયા જો તમારે હજી સોફ્ટ જોવે તો અડધો કપ જેટલી તમે છાશ વધારે પણ ઉમેરી શકો. તો અહીંયા આપણો આ ખાટો લોટ બનીને તૈયાર થઈ ગયો. ગરમ ગરમ ખાટા લોટને આપણે સર્વિંગ પ્લેટમાં આ રીતે સર્વ કરીશું. ઉપરથી ઘી, તો હેલ્ધી તમારે જો ખાટો લોટ ખાવો હોય તો ઘી, નહીં તો પછી શીંગનું તેલ, ખીચા જેવો ટેસ્ટ જોવે તો તમે તેલ પણ આ રીતે ઉપરથી છાંટી શકો છો. હું અહીંયા મેથીયો મસાલો છાંટી રહી છું, ઓપ્શનલ છે પણ એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તમને ખીચું જો ભાવતું હોય તો તમારે મેથીયો મસાલો આ રીતે છાંટવાનો છે. લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને ગરમ ગરમ ખાટા લોટને તમે સર્વ કરો. આ રીતે જો તમે ક્યારેય ખાટો લોટ ટ્રાય ન કર્યો હોય તો આ વરસાદની સિઝનમાં khichu ભુલાવી દે એવો ખાટો લોટ માત્ર 5 મિનિટમાં બની જાય એવો આ હેલ્ધી વિસરાતી વાનગીની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ગરમ ગરમ ખાટા લોટની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.